તાત્કાલિકપણે અસર જોવા મળે. અને એક કાગળ ઉપર તમારે શું લખવાનું છે, કઈ રીતે લખવાનું છે, જેનાથી તમારી ઈચ્છા ભગવાન શ્રી વિષ્ણુભાઈ, પ્રભુ શ્રી ram દાદા, hanuman દાદા, મહાદેવજી પૂરી કરશે, એના વિશે વાત કરવી છે. તો જય hanuman દાદા, જય પ્રભુ શ્રી ram, હર હર mahadev. કેમ છો બધા? મોજ માને ભાઈ. તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે vishnu સહસ્ત્ર નામ પાઠ વિશે ભાઈ. હા, એવો જોરદાર પાઠ કહેવાય કે એવી નામાવલી ભાઈ મિત્રો તાત્કાલિકપણે અસર જોવા મળે. ઘણા લોકો પૂછતા હોય છે માનસિક શાંતિ કઈ જગ્યાએ છે ભાઈ? પહાડ ઉપર છે, ઘરની બહાર જંગલમાં છે, બીજા દેશમાં છે, બીજા શહેરમાં છે, બીજા રાજ્યમાં છે. માનસિક શાંતિ જ્યાં છે ત્યાં આજના સમયમાં, આ કળિયુગના સમયમાં લોકોને જવું છે ભાઈ, કારણ કે મિત્રો માહોલ જ એવો છે ભાઈ. તો vishnu સહસ્ત્ર નામનો પાઠ જે છે ભાઈ, તમને તાત્કાલિક ઘરે બેઠા માનસિક શાંતિ પ્રદાન કરશે. તો મિત્રો શું છે અને એક કાગળ ઉપર તમારે શું લખવાનું છે, કઈ રીતે લખવાનું છે, જેનાથી તમારી ઈચ્છા ભગવાન શ્રી વિષ્ણુભાઈ, પ્રભુ શ્રી ram દાદા, hanuman દાદા, મહાદેવજી પૂરી કરશે, એના વિશે વાત કરવી છે. તો મિત્રો ફટાફટ વિડીયો શરૂ કરીએ. પહેલાં શોર્ટમાં કહી દઉં તો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook ના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરજો, જેથી બધા જ લોકોને, તમામ ભાઈઓ બહેનોને આ પાઠ વિશે જાણકારી મળે અને એ પણ ઘરે બેઠા જાપ કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે લાલ કલરનું. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે જે લાલ કલરનું છે તે દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. હવે મિત્રો નીચે જે ક્યુઆર કોડ તમે જોઈ રહ્યા છો એ ઓલરેડી તમને ખ્યાલ જ છે, ડોનેટ બટન છે. તમે ત્યાં તમારી રીતે જે કાંઈ પણ સેન્ડ કરવા માંગતા હોય તે કરી શકો છો. એવરી મંથ આપણે નાના ભૂલકાઓ, વૃદ્ધોની મદદ કરીએ છીએ. ફૂલ માહિતી શું છે બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં વિડીયોઝની લિંક સાથે આપેલી છે. માનસિક શાંતિ ભગવાન શ્રી vishnu કઈ રીતે તમારી ઈચ્છા પણ પૂરી કરશે અને કઈ રીતે તમારું કામ પણ પૂરું કરશે. અટકેલું લાંબા વર્ષથી, કહેવાય કે વર્ષોથી અટકેલું કામ કેમ ન હોય. ઘણા કે અમારે ઘર વેચાતું નથી, ઘણાને કંઈક બીજું પર્સનલ પ્રોબ્લેમ હોય, કાંઈ પણ હોય, એ દાદા દૂર કરશે અને કામ પૂરું થશે. તો મિત્રો મેં અમુક પોઈન્ટ લખેલા છે એ પણ હું તમને કહીશ અને કઈ રીતે શું કરવાનું છે જે કાગળ ઉપર લખવાની વાત કરી એના વિશે પણ માહિતી આપીશ. તો મિત્રો સૌથી પહેલાં તો vishnu સહસ્ત્ર નામનો જે પાઠ છે એના લાભ શું છે ને એના વિશે વાત કરીએ. પહેલી વાત છે માનસિક શાંતિ મળે. સૌથી મિત્રો આજના સમયમાં કહું ને સૌથી કરોડો રૂપિયા દેતા પણ એ વસ્તુ નથી મળતી ભાઈ.
કરોડોપતિ, અબજોપતિ, ખરબોપતિ જે માણસ છે ને ભાઈ, એ પણ આજના સમયમાં ભટકતા હોય છે કે મને શાંતિ ક્યાં મળશે. વિચારો તમે, પૈસાથી શાંતિ નથી ખરીદાતી ભાઈ, બરોબર છે? પૈસાથી તમે શ્વાસ નથી ખરીદી શકતા ભાઈ. તો દાદાની દયાને કૃપા જોઈ વાલા. તો મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. ધન, સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. જીવનમાં સફળતા મળે છે. ગ્રહ પીડા દૂર થાય છે. મિત્રો, ગ્રહ પીડા કોઈ પણ જાતનો, કોઈ પણ ગ્રહ તમને નડતો હોય કે જે કામ તમારું અટકાવે, એટલે ગ્રહ કામ ન અટકાવે પણ એની દશા એવી હોય કે જેનાથી તમારા અમુક કામ ન થતા હોય ભાઈ, કે અમુક કામ એટલા સમય પૂરતા બંધ થઈ જતા હોય, તો એ પણ તમને નહીં થાય. તમામ ગ્રહની જે કાંઈ પણ પીડા નડતી હોય એ દાદા દૂર કરશે. પ્રભુ શ્રી ram દાદા દૂર કરશે, mahadev અને vishnu દાદા, dwarikadhis જય હો ભાઈ. તો મિત્રો, મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. વિચારો, vishnu સહસ્ત્ર નામનો પાઠ કરવાથી મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. મિત્રો, મોક્ષ માટે મેં અગાઉ વિડીયો પણ મૂકેલો છે, અડધી કલાકનો વિડીયો છે મિત્રો, તમે જોજો ખાસ. હું વિડીયોના એન્ડમાં આપી દઈશ તમને લિંક, સોરી ઉપર ચાર બોક્સમાં. પણ મોક્ષ માટે ઘણા બધા સાધુ સંતો કહેવાય ભાઈ, બધા સાધુ સંતો વર્ષોથી તપસ્યામાં લીન હોય. શું કામ? કારણ એને કંઈ બીજું જોતું નથી ભાઈ, વિશ્વનું કલ્યાણ, મોક્ષની પ્રાપ્તિ અને દાદા સુધી પહોંચવું ભાઈ, બસ એ જ એનો સંકલ્પ હોય છે. તો મિત્રો, આ પાઠથી એ પણ પૂરું થાય છે. જીવન મરણના ચક્રમાંથી મુક્ત કહેવાય કે માણસને બસ એક બસ ભગવાન ભગવાન ભગવાન, બીજું કાંઈ નહીં. અરે એ જ સાચું છે યાર. તો મન, આત્મા અને શરીર શુદ્ધ થાય છે. હા, મન, આત્મા અને શરીર. મિત્રો, મન શુદ્ધ કઈ રીતે થાય? મનના વિચાર ચેન્જ કરો, પોઝિટિવ વિચાર લાવો, નેગેટિવને દૂર કરો, સારા વિચાર લાવો તો મન શુદ્ધ. આત્મા કઈ રીતે શુદ્ધ થાય? આત્માને શુદ્ધ કરવા માટેનો એક જ કહેવાય કે એક જ કાર્યથી આત્મા શુદ્ધ થાય, એ છે નામ જપ ભાઈ. ભગવાનનું નામ, પાઠ, મંત્ર, જે કાંઈ પણ તમને આવડતું હોય, કન્ટિન્યુ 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 ચાલુ જ રાખો ભાઈ. હા, મુશ્કેલી આવશે, તમારા જૂના કર્મો જે છે એ સામે આવશે. જ્યારે તમે ભક્તિ, મિત્રો ભક્તિ કરવી છે ને સહેલી નથી. તમે જ્યારે ભક્તિમાં ઉતરો છો ને ત્યારે જ બરોબર નેગેટિવ વિચાર આવશે, ખરાબ દ્રશ્ય આંખની સામે આવશે, એમ થશે કે હવે ભક્તિ મૂકી દઉં. કારણ કે આ બધું છે ને ભાઈ એક શક્તિ છે, લીલા છે ભાઈ, એને તમારે માઇન્ડ ઉપરથી હેન્ડલ હેન્ડલ કરવાનું. જ્યારે એવું લાગે ram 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 ram, જે કોઈ પણ તમારા પ્રિય દેવી દેવતાઓ, એમનું નામ જપ શરૂ રાખો, આપો આપે ખરાબ શક્તિ દૂર થઈ જશે. અને શરીર શરીર શુદ્ધ માટે સ્નાન કરીએ આપણે, બરોબર છે. પણ મિત્રો, શરીર ગમે તેટલું શુદ્ધ રાખો, ગમે તેવા સારા ચોખ્ખા કપડાં પહેરો, આત્માને મન શુદ્ધ થાય તો સમજી લેવાનું બધું શુદ્ધ થઈ ગયું ભાઈ. અને પછીની વાત કરીએ તો મિત્રો, બે મંત્ર તમને આપવા છે.
ભગવાન શ્રી વિષ્ણુના મહામંત્ર કહેવાય. અને આ મહામંત્ર એટલા કામ કરશે કે તમે બે દિવસની અંદર જ તમને અસર જોવા મળશે ભાઈ, બે જ દિવસમાં. કઈ રીતે મંત્ર જાપ કરવાના છે અને કાગળની ઈચ્છા શું છે, હવે આપણે એના ઉપર વાત કરીએ. તો મિત્રો, પહેલો મંત્ર જે છે સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે રાત્રે ઊંઘ નથી આવતી. આ આ બાબત જે હું તમને અત્યારે કહું છું ને એ મેં ત્રણથી ચાર લોકોને કીધું અને એને ફેર પડી ગયો વગર દવાએ. વિચારો તમે, એમને ઊંઘની તકલીફ હતી રાત્રે. જોકે મારા ગુરુજીએ પણ એમ જ કહે છે અને ઘણા બધા સાધુ સંતોને ઓલરેડી મળેલો છું, મળતો હોઉં છું, એમનું પણ એ જ કહેવાનું છે કે ઊંઘ ન આવતી હોય, મગજ એમ લાગે કે ટ્રબલ થઈ ગયું છે, એટલે કે આજુબાજુ બધા વિચારો દોડાવવા માંડ્યા છે, શું કરવું કંઈ સમજાતું નથી, આવી પરિસ્થિતિ આવી જાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય ચાલુ રાખો મિત્રો. એ બધા જ વ્યક્તિને ઊંઘ રેગ્યુલર આવી જાય છે ટાઈમે, અને તમામ કહેવાય કે અટકેલા કામ પૂરા થાય, માનસિક અશાંતિ દૂર થઈ જાય છે. પછી ક્યાં વાત રહી. બીજો મહામંત્ર છે ઓમ નમો નારાયણ ભાઈ. હા, આ તો ગિરનારી ભાઈ, જય ગિરનારી, જય સાધુ સંતો, સિદ્ધ મહંત મહાપુરુષો ભાઈ, એમની પાસે જાઓ, ઓમ નમો નારાયણ બાપુ મોજમાં, બસ આ જ શબ્દ હાલતા હોય ભાઈ. મિત્રો વિચારો એનો તાકાત, એની પાવર કેટલો છે ઓમ નમો નારાયણ, કે ગમે તેવું કામ હોય એ પૂરું તો કરે જ, પણ તે તમને ઉર્જા મેદ કહેવાય ને કે પ્રબળ ઉર્જા તમારા શરીરની અંદર આવી જાય ભાઈ, એવો શક્તિશાળી મંત્ર. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ઓમ નમો નારાયણ, આ બે મંત્ર જે છે દરરોજ એકવીસ વખત જાપ કરવાનો છે. હવે જે મેં તમને કાગળની વાત કરી એ પણ આમાં એડ કરવાની છે મિત્રો. જો સવારે પૂજાપાઠ દરમિયાન અથવા તો સાંજે પૂજાપાઠ દરમિયાન બંને વખત કરો તો પણ ચાલે, એક વખત કરો તો પણ ચાલે, ગમે તે વારથી શરૂ કરી શકાય, સ્ત્રી પુરુષ બાળકો વૃદ્ધ બધા કરી શકે, બરોબર છે. હવે તમારે માની લ્યો તમે મંગળવાર કે સોમવારથી શરૂ કર્યું, આપણે સોમવાર રાખીએ ઉદાહરણ તરીકે, તો સોમવારે તમારે ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે દાદાને, બરોબર છે. હવે પૂજા આરતી મંત્ર જાપ તમે જે કરતા હોય એ કરી લીધું રેગ્યુલર. હવે તમારે શું કરવાનું છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ઓમ નમો નારાયણ, આ બંને જે મંત્ર છે મિત્રો એકવીસ વખત બોલવાના છે. બંને મંત્ર એકવીસ વખત જાપ કરવાના છે. એકવીસ વખત જાપ કર્યા બાદ કાગળની અંદર તમારે જે કાંઈ પણ તમારી ઈચ્છા હોય કે દુઃખ અટકતું હોય કે કાંઈ પણ ચિંતા હોય ભાઈ, એ સંકટ લખી નાખવાનું છે. એ લખી નાખવાનું છે, કાગળ ફોલ્ડ કરી નાખવાનો છે, માથે ચાંદલો કંકુનો કરી નાખવાનો છે જમણા હાથથી. મિત્રો હવે કાગળને મંદિરમાં દાદા પાસે રાખી દેવાનો છે, બરોબર છે. mahadev પાસે, hanuman દાદા, બધા ભગવાન એક છે ભાઈ, ત્યાં રાખી દેવાનો છે.
હવે મિત્રો આટલું તમે કર્યું. હવે માની લ્યો તમે સવારના કરો છો તો પણ ચાલે, દરરોજ એક વખત કરો તોય ચાલે, અથવા દરરોજ બે વખત એકવીસ એકવીસ વાર વાંચો, સવારે એકવીસ વાર સાંજે એકવીસ વાર તો પણ ચાલે. હવે કાગળ એક જ વખત લખવાનો છે, બરોબર છે મિત્રો. એકવીસ દિવસ સુધી આ વસ્તુ કરો. એકવાર કરો છો તો દરરોજ સવારે બોલો એકવીસ વખત ઓમ નમો નારાયણ, એકવીસ વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને કાગળ દાદા પાસે રાખીને વિનંતી કરવાની, પ્રાર્થના એક સાચા ભાવથી દિલથી દાદાને કરવાની કે દાદા આ દુઃખ છે દૂર કરો, બરાબર છે. હવે બે વખત કરતા હોય તો બે વખત એકવીસ એકવીસ વાર બોલો, સવારે અને સાંજે, તમારી ઉપર છે મિત્રો. એકવીસ જ દિવસની અંદર એ દુઃખ તમને સમાપ્ત થતું જોવા મળશે. હવે બધા પૂછશે કે કાગળનું શું કરવાનું? મિત્રો ગમે તે નોટબુકમાં ફોલ્ડ કરીને રાખી દેજો, બરોબર છે. સો ટકા દાદા તમામ દુઃખ દૂર કરશે ભાઈ. અને vishnu સહસ્ત્ર નામનો જે પાઠ છે, જે vishnu સહસ્ત્ર નામાવલી છે મિત્રો, અત્યારે બધી જ જગ્યાએ તમને મળી જશે. ગૂગલમાં સર્ચ કરો vishnu સહસ્ત્ર પાઠ ઇન gujarati, એટલે ગુજરાતીમાં આવશે, ઇન હિન્દી હિન્દીમાં આવશે, બરોબર છે. બધી જ ભાષાઓમાં ઉપલબ્ધ છે ભાઈ. તો મિત્રો જરૂરથી vishnu સહસ્ત્ર નામનો પાઠ કરજો. અને બસ બની શકે એટલું મિત્રો, બસ ભક્તિ આજના સમયમાં છે ને, જો કોઈ પણ કામ પૂરું કરવા માટે કે એવી રીતે નહીં, બસ તમે ધર્મ ભક્તિ એને પકડી રાખશો ભાઈ, દાદાના ચરણોમાં ભાઈ, હા બસ બીજું કાંઈ જોતું નથી અમારે, અમારી સાથે રહેજો, બસ આટલું ભગવાનને કહી દો ભાઈ. મિત્રો તમે એટલા ખુશ રહેશો કે બધા લોકો ચિંતામાં પડી જશે, કારણ કે અમુક ટકા લોકોનો એવો સ્વભાવ હોય ભાઈ કે આ આટલું ખુશ કેમ છે, આટલી ખુશ કેમ છે ભાઈ. હોય ઘણા લોકો એવા નજીકના હોય, ઘણા દૂરના પણ હોય ભાઈ. આપણે કોઈનું જોવાનું નથી, બરોબર છે. લોકો ભલે ચિંતા કરે કે આ કેમ મોજમાં છે, આપણે મોજમાં જ રહેવાનું, બરોબર છે. તો મિત્રો આ વિડીયોને ફટાફટ તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી બધાને જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરજો. બીજી વાત તો કે જે ક્યુઆર કોડ છે, જરૂરિયાતમંદ લોકોની મદદ માટે હું યુઝ કરું છું એવરી મંથ કે બે મહિનામાં જે કાંઈ પણ મારાથી બનતું તો કરતો જઉં છું, પણ વધુ લોકોની હેલ્પ થાય એટલા માટે આપેલો છે. એના ઉપર સ્પેશિયલ વિડીયો પણ બનાવ્યો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અને તમે ત્યાં યથાશક્તિ મુજબ સેન્ડ કરી શકો છો. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. પ્રભુ શ્રી ram દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મકર દાદા, સુરવટલા માતા, બજરંગબલી hanumanji મહારાજ, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વદેવી દેવતા, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે ભાઈ કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે. એ પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી ram. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ, હા જય ગિરનારી.